કોણ હતો ખેપટિયા જેવો જે મારી કંપનીમાં કામ કરવા આવ્યો હતો? તમને શું લાગે, આપણે જડી જાય એવા કામ કરવા આવે ભાઈ કંપનીને? વેલ્ડિંગ મારે મારી કંપનીની અંદર. હું આવી ગયો છે અહીંની ચાઇના માર્કેટની અંદર, અને ચાઇના એટલે બધું લોકલ વસ્તુ જડતી હોય, આપણે જે જડતી હોય ને એવી બધી. જોઈ લેજો, શાકભાજી છે ને જમાવટ બધી. આખે આખી લોકલ માર્કેટ. અને આપણે કાંઈ છે બાંગ્લાદેશીના ભાઈબંધ, એની પાસે આપણે આવ્યા છીએ માલ લેવા માટે. મસ્ત મજાનો માલ લઈ લીધો છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે રાહ છે સામે કાંઠે જવાની. ઘણા લોકોને બધું હોય ને, હવે યુરોપમાં તમારે દોઢ લાખ રૂપિયા પગાર છે તો તમારે મજા આવી છે, એટલી મજા નથી આવતી. કંઈક કંઈક વાર અમારે છોકરા નીકળી જાય ભાઈ. કેવું અટાણે જો હું શૂટિંગ ઉતારી છું એકાશે એ મારી બસ નથી ને મારે આ બાજુ ઊભો રહું તો બસમાં બેસવાનો વારો ના આવે, એટલે પેલી બાજુ રાણો વયો જાય, એટલે હે ને બસમાં સીટ જડી જાય, સમજી ગયા? તો જો સિગ્નલ ટાણે ખુલી જાય ને તો કટોકટીની વાત એવી છે કે અહીંથી સિગ્નલ ખુલ્યો ને બસમાં આવી તો ના ઘરનો ના ઘાટનો, પછી કોઈને કહેવાનું નહીં.
તો ફાઇનલી એક કલાકનું ટ્રાવેલિંગ કરીને હું આવી ગયો છું આપણા નાના એવા અપાઈદાના ગામડામાં. અને અત્યારે મારે વાગી ગયા છે સાંજના છ, છ ની હજી પાંચ ને સાડત્રીસ થઈ છે, પણ છતાં પણ તમે બહારનું અંધારું જોઈ શકો છો. તો આ હોય છે શિયાળાની હાલત. અત્યારે તો હજી આજે ઠંડી ઓછી છે. રવિવારે હું તમને આ જ રસ્તા ઉપર સીધો જ તમને બરફ બતાવી દઈશ. એટલે યુરોપમાં કામ કરવું સહેલું છે, પણ આઉટસાઇડ વર્ક બહુ જ અઘરું હોય છે. એનું કારણ હોય છે વેધર. મારું દીકરું ક્યારે ગમે તે ગમે તે હોઈ શકે છે, એટલે વેધરને સાચવીને જ હાલવાનું. અને મેં પાછું જે મકાન રાખેલું છે અત્યારે સસ્તાની લાલચમાં, એ છે જીપ્સી એરિયો. એટલે રાતે મને અમુક અમુક એવા પદ્ધતિવાળા ભૂટકતા હોય ને, કઈ ઝપાઝપી કરવી પડે ભાઈ. હા, એ તો ભાઈ આપણે આમ તો પહેલેથી બે માથારા રહ્યા એટલે કંઈ વાંધો તો છે જ નહીં. ગમે એ ન આવે પછી એ નિયમ બહાર જાય એટલે આપણે હાવ વહી જવાનું. હવે ઘરે જાશું, મસ્ત બે દાળના ભાત બનાવી ખાઈ લેશું, રેડી થઈ જશું. અત્યારે મને ચડી ગયો છે શ્વાસ, કેમ કે હું જાજુ બધું હાલીને આવ્યો છું. ચાલો તો જય શ્રી કૃષ્ણ.